તો ગાઈસ, ગુડ મોર્નિંગ. હવે અમે હું લુણાવાડા જઈશ આજે વરઘોડો કરવા, અને રવિ એટલે કે અહીંયા મોટી ગાડીમાં જશે આજે પ્રેમ એસ્ટેટ હાલોલમાં વરઘોડો કરવા, અને કરણ બી હાલોલ જ જશે વરઘોડો કરવા માટે સાંજે.
ડ્રાઈવર ને માણસ ક્યાં જઈએ અમે બે જણા. હા, અમારી ગાડી તમને આલી દીધી ને તમારી ગાડી અમે લઈ
હા, એટલે હવે કરણની નાની ગાડી છે પણ એ મોટી ગાડીમાં જશે આજે, અને અમારી નાની ગાડી આ રહી. એટલે હવે આ લુણાવાડા.
તમારી અહીંયા હતી
હા, એટલે આપણી આ ગાડી છે, પણ આજે આપણે ગાડી સામે જવાનું છે નાની ગાડીમાં.
ગાડી છે, બરાબર.
એ કરણની ગાડી છે, પણ કેવું આજે કરણની ગાડી અમે લઈ લીધી છે
હા, એટલે આજે ભાડે લીધી, બહાર ભરી આવો તમે એમ, બહાર આપડે જવું નહીં એમ.
બે દિવસ માટે. એટલે બે દિવસ માટે કેવું અમે ભાડે લઈ લીધી છે ગાડી.
હા, તો તમારા ડ્રાઈવર તો એમ જ કે છે કે મને ગાડી આ ચલાવવા આવી જાય. મેં કીધું એમ ના રાખાવે બકા, ગાડી સાફ સફાઈ રાખવી જોઈએ. આ કચરો તો જો એમની તમારી ગાડી કરે તો એની જિંદગીમાં.
આ જો ગાઈસ, આ મોટી ગાડીમાં કેટલું ચોખ્ખું છે. નથી, હા, એટલે નથી નથી એમ.
હા, એમ ખાલી આપણી ગાડી ધૂળ લગાવી જા, મસ્ત પેલો દેખાય.
ને ગાઈસ, હવે રિવર્સ વાગી ગઈ છે અને રવિ આજે આપણી જોડે નથી. રવિ આજે આ ગાડીમાં જશે, હાલોલમાં વરઘોડો છે.
કરાવી દે સાફ. આ કાચ બતાય, આ ગાડી બતાય, જો આ જો તડકાને.
ગાઈસ, કરવાનું કે એવું છે કે મોટી ગાડીમાં આ લોકો સાફ સફાઈ નહીં રાખતા અને મારી ગાડી એકદમ ચોખ્ખી છે એમ કે છે. તો હવે આપણે લેપટોપ નો થેલો લઈ લઈએ, અહીં મૂક્યો છે. હા હા, ને ગાઈસ, આ કરણની ગાડી કેટલી ચોખ્ખી છે,
અરે એ તો બંધાયું છે એટલું એમ કે ને જે તમે કશું ભૂંડું ભૂંડું લટકાય તો ખાલી એમ કોઈ જો ખાલી ગાડી ના
થોડોક દળ બી ના મળે કેમ.
હા, કમ્પ્લેટ ચોખ્ખી રાખવી પડે. એ પાછો તરી તરી જોઉં તો ચશ્મા બસમા કોઈને આવતો મારા આમાં જો ખાલી દેખાય જો
જો ગાઈસ, આપણી નાની ગાડીમાં ખાલી બધું શણગારેલું છે અને વિજયે ચશ્મા બી પહેરી લીધા છે.
એ મારા
આ તો કોમ કરે એટલે થોડીક નવી લાગે છે, પણ એમાં કરણની બી થોડીક શું કહેવાય કાળજી છે કે ચોખ્ખી રાખે છે એ ગાડી.
જવા દે જવા દે જવા દે જવા દે જવા દે.
લો, કાચ બી એકદમ નવો લાગે છે
જોઈએ ગાડી
અને હાર બી ચડાવી દીધો છે.
બાપુ જોડે આવ્યો છે.
અને આ બાજુ સ્કૂલ છૂટી છે. શનિવાર શનિવાર થયો એટલે હવારે સ્કૂલ હતી. તો ગાઈસ, ચાલો હવે લુણાવાડા જવા નીકળીએ. આ ગાડી જશે હાલોલ સાંજે વરઘોડો કરવા માટે, અને આપણે સાંજે આ ગાડીથી લુણાવાડા જવાનું છે વરઘોડો કરવા માટે. હું કઈ બેહું? તો હવે અમે પેટ્રોલ પંપે આવ્યા છીએ. આ બાજુ ડીઝલ ભરાય છે આપણી ગાડીમાં, અને નાની ગાડી છે એસી અઠ્ઠાવન, પેલી ગાડી પચીસ એકત્રીસ નંબર છે. અને આ બાજુ ઉપર હસમુખ ડીઝલ ભરે છે સાયલેન્ટમાં, પછી આઈસરમાં ભરશે. અને ગાઈસ, આ જીઓનો પંપ છે, કેટલું લોબુ છે નહીં?
અને ગાઈસ, અમે આજે વિજય, સકો, પછી ઉપર હસમુખ ત્રણ અને ચોથો મેં, પછી આ બાજુ બે જણા, પછી એક આઈસરમાં બેઠા છે અને બીજા એક આ ભાઈ. અમે એટલા જણ છીએ. એટલે ટોટલ અમે છે ને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ એક જણા છીએ અમે. એ માસી લાય મને વીસ રૂપિયા હાલ ને. એ એ મને વીસ રૂપિયા હાલ ને. હા, રાજ રાજેશ્વર. આપડે તો ચીકી, પણ નાસ્તો કરીએ ને તો પેલા તો ભૂખ લાગી છે. તો ગાઈસ, અમે ગોધરા નજીક આવી ગયા છે અને અહીંયા સાઉન્ડ આપણું ઊભું કરી દીધું છે. તો ચલો નાસ્તો બાસ્તો કરી લઈએ હવે આપણે. તો ગાઈસ, લીંબડિયા ચોકડી અમે ઉભા રહ્યા છીએ કારણ કે નાસ્તા કરી લઈએ, નાસ્તો કર્યો નથી. અને આ બાજુ બધા માણસો આપણે આરામ કરે છે. અરે આપણો સેટઅપ અને આ લીંબડિયા ચોકડી. તો ચલો હવે જઈએ આગળ ચાલતા ચાલતા. આ છે ગાઈસ ચોકડી, લીંબડિયા ચોકડી. હવે જઈએ dj બાજુ. તો ગાઈસ, ફાઇનલી અમે નાસ્તો કરી લીધો છે આ દુકાનેથી, પંડિત સ્વીટ્સ દુકાનેથી નાસ્તો કરી લીધો છે અને હવે આઈસરમાં બેસી જઈએ. તો હવે આપણે ગામ, આપણે કયું ગામ છે યાર, ગામ ભૂલી ગયો. ચલો જે ગમે તે ગામ હોય ત્યાં જઈને મળીએ તમને. મારો આપણો આઈસર, બધા માણસો બેસી ગયા છે. તો ગાઈસ, હવે ફાઇનલી અમે Gandhari ગામ નજીક આવી ગયા છીએ અને આ બાજુ આપણી આઈસર ઊભી રહી રાખી છે અને આ બાજુ બધા માણસો ફ્રેશ થાય છે. એટલે પંપ મળી ગયો છે એટલે આપણે ફ્રેશ બેસ થઈ જઈએ હવે. અને હસમુખ તો નવો નહીં એટલે મોઢું ધોઈ કાઢ્યું. અને ચલો આપણે બી ફ્રેશ થઈ જઈએ હવે. તો ગાઈસ, આ બાજુ હસમુખ મોબાઈલનો વરસાદ કરે છે, કારણ કે મોબાઈલ અહીંયા મસ્ત મીઠી છે અને બધા છોકરાઓને મોબાઈલો તોડીને ખાય છે.
ઉભો લાવ, હલાવસ ના, મને મને વીણવા જવા દો.
એ લે એ
ઓય હલાવતો ના લાવો.
એ આ મોટી પાને
ઓ બાપા, બૈડામાં બહાર પડ્યો. ઓ તારી ટોમ. ઓય ઉભો લા, મને નાહી જવા દે, બૈડામાં વાગે છે. બસ આટલી તો ઘણી, હવે હવે તો મારે ખાવી જ નહીં. નેચાય ઓલા મારો મોબાઈલ ભાગી ગયો. ચલો છોકરાઓ, પેલા છોકરા માટે એની લોલા. તો ગાઈસ, આ આપણે મોબાઈલો લઈ લીધી છે અને આ રામપુરાના છોકરાઓ
તું પાને
પાડોલા એના માટે વિનો. અને ગાઈસ, આપણે આંબલીઓ લઈ લીધી છે ખાસી બધી. અને હસમુખ ચાલો ચા પીવા.
એ પાનેલા
ઓહળો છોડતો ના ખાલી.
પાડો પાડો.
વાગે ના લાવો બલ્યો કે વાગે છે બૈડાન ભાઈ.
એ પાલા એ પાને હવે હા એ પાને
આઠ વરસાદ પડ્યો બલ્યો નો.
બસ ના હવે હવે ના પાડો.
અલા ઓય ઓહળો મેલ દે, આ તો બહુ પડશે. હસમુખ બહુ થઈ ગઈ, રેવા દે.
પૂરા તો બધું પાડો ધીરે
ઈ ના પેલા છાપ કઈ છાપરા પર હતો ને છોકરાઓ, બસ આપી દો, છાપરા પર મૂકી દો.
લે ઓય તમે મિલતા ને હવે ઉપર
હા, છાપરા મૂકી દો ને. તો ગાઈસ, આંબલીઓ અમારા હાથમાં અને હસમુખે તો ઢગલો કરી નાખી છે આંબલીઓનો. અને મારી આંબલીઓ.
અમારી
અને આ બાજુ બધા છોકરાઓ ખાય છે હજુ તો. હા, નેચે ઘણા છે. તો ગાઈસ, ફાઇનલી સાંજ પડી ગઈ છે, પાંચ ને અઢાર થઈ ગઈ છે અને હવે આ બાજુ લાઇટિંગ લગાવે છે. હવે પાંચ પેટી સારફી. ઓય ગારો ના બોલે. તો ગાઈસ, આ બાજુ પાંચ પેટી સારફી લગાવે છે, ચાર લાગી ગઈ છે, બીજી લગાવે છે પાંચ, બીજી પાંચ પાંચ ઉપર લગાવી દીધી, બીજી પાંચ અહીં લગાવવાની, એટલે ટોટલ દસ સારફી લાગશે. એના પછી બેટન લાઇટ વિજય લગાવશે. જોજો લા ધીરે રે.
નીલ્યો કઈ ગયો?
પછી એમ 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 માર ઉપર ચડને માર ભાઈ કયું
નીલ્યા
એસી પ્રો
મદદ કરવા લા.
તો ફાઇનલી ગાઈસ, લાઇટિંગ લાગી ગયું છે. પાંચ પેટી સારફી, ચાર બેટન પટ્ટા. આ બાજુ વિજય હવે કંઈક નવું કંઈક કરે છે બેટન લાઇટથી. અને આ બાજુ ગાઈસ, નવી સારફી લાગી ગઈ છે. આ જુઓ, ઉદઘાટન આજે આપણા ડીજેથી જ થયું છે, એસી પ્રો. અને આ બાજુ લાઇટિંગ પણ લાગી ગયું છે, પાંચ પેટી. અને આ બેટન લાઇટથી મસ્ત ડિઝાઇન બનાવી દીધી છે વિજયે. અને આ બોલે છે ઓય, હા, કેવો માણસ છે યાર તારા. જ્યારે જ્યારે વિડીયો ચાલુ કરે તારે એવું જ કરે છે.
બસ લા, તું હવે મગજ્યો કર્યા વગર. આ મેં કીધું થોડી પેટર્ન બનાવી દઈએ.
બરાબર.
બરાબર.
એટલે સાજી નહીં, સાજી નહીં.
ડાયરેક્ટ ચોથા ગેર પર એમ કરીને ઉપાડો.
સ્મોકર લગા સ્પ્લે.
ઝાલા સ્મોકર લગાવેલા, સ્મોક નહીં અડે, નહીં અડે. તો હવે લાઇટિંગ લાગી ગયું છે, વાયરિંગ પણ થઈ ગયું છે. હવે ટેસ્ટિંગ લેશે
જે એમ કે
વિજય, ટેસ્ટિંગ લેશે. બસ, અમારે વિજય ટેસ્ટિંગ લેશે, કારણ કે આજે એસી પ્રો સારફીનું ઉદઘાટન આજે જ થયું છે, ફર્સ્ટ ઓર્ડર લાઇટિંગનો.
મંદિર બતાવી દે આપણે.
અને ગાઈસ, આ બાજુ મંદિર છે. શાનું મંદિર છે તો મને ખબર નહીં, પણ વિજય કીધું એટલે મંદિર બતાવ્યું તમને. તો પડે ના ગામના છોકરાઓ. તો ગાઈસ, સાયલેન્ટમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયેલો, તો હવે ચાલુ થયું છે. અને હવે લાઇટિંગ ટેસ્ટિંગ કરે છે બધા માણસો. બેટન લાઇટ વ્યવસ્થિત કરે છે, સારફી ચાલુ કરે છે હવે. તો ગાઈસ, આ નવી સારફી એસી પ્રો, આ પહેલો જ ઓર્ડર છે, ફર્સ્ટ ઓર્ડર, મતલબ કે ઓપનિંગ આજે જ થયું છે અને લાઇટિંગ પણ સારી પડે છે. તો કમેન્ટમાં કહેજો એસી પ્રો સારફી કેવી આવે. બાકી લાઇટિંગ તમે લાઈવ જોવો જ છો કે કેવી પડે છે. તો ફાઇનલી ગાઈસ, લોકેશન પર અમે આવી ગયા છીએ Gandhari ગામમાં. આ રહ્યું બોર્ડ અને લાઇટિંગ બાઇટિંગ બધું ઓકે થઈ ગયું છે. હા ગાઈસ, અંધારામાં ખબર નહીં હું કરે છે. અને આ બાજુ લગન છે. હવે થોડી વારમાં વરઘોડો નીકળશે.
તો ગાઈસ, ફાઇનલી વરઘોડો પતી ગયો છે. હવે ગોતેડો ભરવા જવાનું છે. હજુ અમારી જોડે દોઢ કલાકનો ટાઈમ છે, એટલે આ લાઇટિંગ બંધ કરી દીધી છે. બે ત્રણ લાઇટ એકલી ચાલુ છે. અને આ લાઇટિંગ વાળા, dj વાળા કરતા તો લાઇટિંગ વાળા વધારે છે. ને આ આમલી ખાય છે, આમલી ખાય છે. અને અમાર વિજય હાથી પર બેહવા.
અહીંયા તમે મંડપ જોઈ શકો છો.
હા,
ગાઈસ, હાથી લઈ લો, હાથી લઈ લો.
લાડુ મંડપ વાળા બોલશે.
મંડપ વાળો ના બોલ.
આ ઝાડ લઈ લે, ઝાડ તેર ઓગણીસ.
હા હા, ઝાડ લઈ લે.
બોલો. હા,
ટેન્શન ના લે, હું લઈ લઈશ. પેપર શોટ
કાલે લાઈટ લાઈટ ઓટોમેટિક બંધ થઈ જાય તો.
તો ગાઈસ, અંદર નાસ્તો ચાલે છે, બધા નાસ્તો કરે છે. આપણે વિજયની પાછળ પાછળ જઈએ. શું વિજય, છે કશું ખાવાનું?
તમે જઈએ ને.
પણ છે શું? પણ કઈ વ્યવસ્થિત હોય તો ખાઈએ. તો ગાઈસ, એમાં એવું છે કે ભજીયા પતી ગયા છે, એટલે મેં અને વિજય પાછા આવી ગયા છીએ. ભજીયા છે, ભજીયા પણ પતી ગયા છે.
આગળ બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગર
કયો ગ્રાઉન્ડ? બેકગ્રાઉન્ડ મ્યુઝિક વગાડો.
બેકગ્રાઉન્ડ નહીં, પદમા વગર, પદમા.
હે,
કોઈ બાત બઢ જાય તો બસ.
ઇન્સ્ટ્રુમેન્ટલ વગાડો, એટલે મ્યુઝિક.
પદમા ચાલુ કરે લો, કૂદવા આવજે.
હા, ઓછા આવે, ઓછા આવે. તો ગાઈસ, ચલો ઇન્સ્ટ્રુમેન્ટલ વગાડીએ હવે.
તો ફાઇનલી ગાઈસ, પ્રોગ્રામ અમારો પતી ગયો છે Gandhari ગામમાં. ઉભા રહો, તમને બોર્ડ બતાવું. આ રહ્યું બોર્ડ. અને હવે સારફી પાંચ પેટી સારફી, એટલે કે દસ સારફી મારી હતી, હવે છોડશે. અને અમારી સારફી અમારા ભાવિનભાઈની છે, અમારા નારાયણનગરમાં. અમારા હાલોલવાળા જીઆઈડીસી વાળા ઓળખતા જ હશે. આપણે લાઇટિંગનું નામ શું? મેલડી લાઇટિંગ હે ને?
Meldi lighting
Meldi lighting guys, A C pro કંપનીની છે પાંચ પેટી સારફી. અને આપણો ફર્સ્ટ ઓર્ડર છે, આ પહેલી વાર ઉદ્ઘાટન થયું છે લાઇટિંગનું. અને કેવી લાઇટિંગ પડી કમેન્ટ કરજો.
Janu D J.
અને કોઈને ઓર્ડર બોર્ડર અપાવો સારફી લાઇટિંગનો તો અમાર ભાવિનભાઈનો કોન્ટેક્ટ કરજો. ઇન્સ્ટા આઈડી
Bhavinsinh Rathod.
Bhavinsinh Rathod. ના, આપણે ઇન્સ્ટા આપણે સારફીનું નહીં બનાવ્યું કે બનાવ્યું?
Meldi lighting official લગાવેલી છે.
Meldi lighting official, okay. તો ગાઈસ, સંપર્ક કરજો કોઈને લાઇટિંગનો ઓર્ડર બોર્ડર અપાવો હોય તો. તો ચલો, હવે આપણે સુવા જઈએ. હવે તમે લાઇટિંગ છોડો, હું હવે સુઈ જાઉં છું હવે.